સુરતના લિંબાયતમાં મોહમ્મદી મસ્જિદથી જશ્ને ઈદ મિલાદ ઉન નબીનો ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યો હતો. જશ્ને ઈદ મિલાદ ઉન નબીના આ જુલુસમાં હિન્દુ મુસ્લિમ ભાઈચારો અને કોમી એકતાનો નજારો જોવા મળ્યો હતો, જેમાં નગરસેવક વિક્રમ પાટીલ, પૂર્વ ડેપ્યુટી મેયર અને નગરસેવક રવિન્દ્ર પાટીલ, જગન્નાથ મહાજન, સંજયભાઈ પાટીલ, પૂર્વ નગરસેવક સુમનબેન પાટીલ, જયશ્રીબેન અને લિંબાયતના તમામ આગેવાનો હાજર રહ્યા હતા. હિન્દુ મુસ્લિમ ભાઈચારો અને કોમી એકતાનો જુલુસ કાઢવામાં આવ્યો હતો. આ જુલુસ મદીના મસ્જિદ મીઠી ખાડીથી શરૂ થશે અને પછી અબ્દુલ નબી આંજણા ફાર્મ પહોંચશે અને ત્યાં જ જુલુસ સમાપ્ત થયું.
अस्सलाम वालेकुम, मेरा नाम मोहम्मद नाजिम है और आप सभी को ईद मिलाद नबी की आपको सब शुभकामनाएं और ऐसे ही अमन और शांति से अपना त्योहारों के अंदर शांति बनी रहे और अच्छे से हो, इसकी हमारी आपको सभी देशवासियों को शुभेच्छा है।
कैसा लग रहा है आज माहौल को प्रोग्राम बनाया है, किस तरह से माहौल को मना रहे हैं?
बहुत खुशी का माहौल है और सभी लोग शांति से अपना जुलूस निकाल रहे हैं और इसी तरह शांति से जुलूस की समाप्ति हो, यही हम चाहते हैं।
पुलिस प्रशासन का क्या आज किस तरह सपोर्ट मिल रहा है इस आज आयोजन में?
पुलिस प्रशासन ने बहुत ही अच्छे से यहाँ पे बंदोबस्त किया हुआ है और अच्छे से उन्होंने पूरा अरेंजमेंट किया हुआ है।
ये जो ईद मिलाद का जो आयोजन है, ये यहाँ से लेके कहाँ तक जाने वाला है ये पूरा?
पीर अब्दुल नबी दरगाह तक जाएगा, मोहम्मद मस्जिद से स्टार्ट होता है ये।
क्या मैसेज दोगे इस आवाम को?
बस एकता बनाए रखे और शांति से ये जुलूस को और अपने त्योहारों को शांतिपूर्ण खत्म करे।
ले
મારું નામ બબ્બુ શેખ, મહામંત્રી, સુરત શહેર ભાજપા લઘુમતી મોરચા. સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા. આ હિન્દુસ્તાનની સુંદરતા છે કે અહીંયા દરેક તહેવારો હિન્દુ મુસ્લિમ ભાઈઓ સાથે મળીને ઉજવતા હોય છે. આજ મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસના ઉપલક્ષમાં તમે જોઈ શકો છો કે લિંબાયતની અંદર ઐતિહાસિક રીતે હિન્દુ મુસ્લિમ બંને સાથે મળીને આ કાર્યક્રમની ઉજવણી કરી રહ્યા છે. મોહમ્મદ પૈગંબર સાહેબ એમને આખી દુનિયાને પ્રેમ, એકતા, ભાઈચારાનો સંદેશ આપ્યું છે. આજે એમના જન્મદિવસના ઉપલક્ષમાં મુસ્લિમ સમાજ ખૂબ મોટી સંખ્યામાં અહીંયા હાજર છે અને સાથે સાથે હિન્દુ ભાઈઓ પણ તેમના સાથ સહકાર આપી રહ્યા છે. અને આટલો મોટો કાર્યક્રમ તમે જાણી શકો છો સારી રીતે કે કાલે જ ગણેશ ઉત્સવ પૂર્ણ થયું છે, તેમ છતાં તમે અહીંયા જોઈ શકો છો કે પોલીસના મિત્રો જે રીતે ખડે પગે સેવા આપી રહ્યા છે, તેમની આ સેવાને હું વંદન ને અભિનંદન કરું છું.